તો આકરો તાપ પડી રહ્યો છે, અગનભઠ્ઠી સમાન બની ગયું છે સમગ્ર ગુજરાત, જેના જ કારણે હવે લોકો આ ગરમીથી રાહત મેળવવા માટે અને હીટ સ્ટ્રોક કે ચક્કર આવવાના બનાવોથી બચવા માટે ઓઆરએસના સહારે કરી રહ્યા છે, લીંબુ શરબત પી રહ્યા છે. ત્યારે ગરમીના સમયમાં ઓઆરએસની માંગમાં વધારો થયો છે.
કાળઝાળ ગરમીમાં ઓઆરએસનું વિતરણ પણ મનપા દ્વારા કરવામાં આવે છે, તો શહેરીજનો પણ ઓઆરએસ લેવા માટે મેડિકલમાં પહોંચ્યા છે અને ઓઆરએસની ડિમાન્ડમાં પણ વધારો છે તે દિવસે ને દિવસે થયો છે. દવાઓની ડિમાન્ડની સાથે ઓઆરએસની ડિમાન્ડ પણ વધી છે.
અત્યારે આમ જોવા જાઓ તો જે રીતે પિસ્તાલીસથી ઉપર ડિગ્રી જે ગરમી ચાલી રહી છે, એ ગરમીની અંદર લોકોની અંદર જે ગરમીના ઠંડકમાં કેવી રીતે લાવી, એટલે લોકો પોતાના બોડીની અંદર જે ઇમ્યુનિટી છે ઘટી ના જાય એટલા માટે ઓઆરએસનો આશરો લે છે. અને ડૉક્ટર પણ આવી સલાહ આપતા હોય છે કે ઇલેક્ટ્રોલાઇટ્સ શરીરમાં ઘટી ના જાય એટલે ઇલેક્ટ્રોલાઇટ પાવડર, એના લગતા લિક્વિડ, ઓઆરએસ લિક્વિડ, આ ટાઈપના વેચાણમાં પચીસથી ત્રીસ ટકાનો વધારો થયેલો છે.
કેરીનું જે આપણે નવું આવ્યું છે એ છે, ઓરેન્જના વિટલ જેટ છે, ઇલેક્ટ્રલ પાવડર છે, આ બધાનું વેચાણ લગભગ વીસથી પચીસ ટકા વધ્યું છે.
કાળઝાળ ગરમી કેટલી પડી રહી છે?
પિસ્તાળીસ ડિગ્રી ઉપર અત્યારે ગરમી પડી રહી છે ને આ બધું ઓઆરએસ એનાથી પીવાથી એનર્જી રહે ને એવું સારું છે આપણા માટે. તે ગરમીમાં આપણને રાહત મળી શકે છે આનાથી.
કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.